શું કામ માટે કરી રહ્યા છે? તો મારે મીડિયા મારફત સંદેશ એ આપવો છે કે આ ગીરના લોકોએ સાવજને, જંગલને બચાવવામાં સૌથી મોટો ફાળો આપ્યો છે. સિંહ બચ્યો હોય કે જંગલ બચ્યું હોય તો આ તમામ લોકોને આભારી છે. આ વાત સાચી છે કે નહીં? હા કે ના? ગીરના લોકોના કારણે સિંહ બચ્યો છે, ગીરના લોકોના કારણે જંગલ બચ્યું છે. તો જે લોકોએ સિંહ બચાવ્યો, જે લોકોએ જંગલ બચાવ્યું, એને તમે આપ્યું શું? એને તમે આપ્યું શું?
Eco zone.
ફાઠા અને હવે ઇકો ઝોન પહોંચ્યું, ઘણું બધું આપ્યું. પણ મૂળ વાત કે જે લોકોએ સિંહને બચાવ્યો, દંડ આપ્યો, પણ વાસ્તવિક પરિસ્થિતિની અંદર જોવા જઈએ તો સાહેબ, વનની આજુબાજુમાં રહીએ છીએ, જંગલની આજુબાજુમાં રહીએ છીએ. આ સરકારે એના વન વિભાગના જે જાનવરો છે, સિંહ ને દીપડા તો બાદ કરો, પણ ભૂંડ હોય, પહોળા હોય, એને કાયમી માટે આપણા ખેતરમાં નુકસાની કરી છે. બોલો, કરી છે આ કે ના? કાયમી માટે નુકસાની કરી છે. તો ઇકો ઝોન લાવવા માંગો છો તો ઇકો ઝોન પેલા એવી વાત લાવો ને કે તમારા વન્ય પ્રાણીના કારણે મારા ખેડૂતનું જો નુકસાન થાય તો એનો વીમો કેમ નથી આપતા તમે? એનો વીમો કેમ નથી આપતા? બાગાયતમાં કોઈ પહોળા નુકસાન કરે એનો વીમો કેમ નથી આપતા? અને વાત કરો છો ઇકો ઝોનની. અરે સાહેબ, આ વિસ્તારની અંદર આપણી રોજીરોટી એટલે શું? તો કે ખેતી ને પશુપાલન. ખેતી વન્યજીવો થવા નથી દેતા. પશુપાલનની વાત કરીએ, પશુપાલનની વાત કરીએ તો તમારા વન્યજીવો સિંહ હોય કે દીપડો હોય, અમારા પશુઓને મારી નાખે, અમે કઈ બોલતા નથી. હમણાં બિલખાની અંદર તાજી બનેલી ઘટના, સાંજે 8 વાગે 6 સિંહો આવ્યા, આખી રાત ગામમાં રહ્યા, 7 થી 8 પશુ મારી નાખ્યા. વન વિભાગ ક્યાં હતું? વન વિભાગ ક્યાં હતું? મારે પ્રશ્ન પૂછવો છે. આમ અમારા ખેતરમાં જઈ, અમારું ખુદનું ખેતર હોય, બાજુમાં કોઈ સિંહે મારણ કર્યું હોય અને અમે સિંહ દર્શન કરતા હોય કોઈ કાયદાનો ભંગ કર્યા વિના, તો 10 મિનિટમાં આવી જાવ છો તોડ કરવા. 10 મિનિટમાં આવી જાવ છો તોડ કરવા. તો બિલખામાં ઘટના બની, ક્યાં હતા તમે? અને વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તો અમે સહાય આપશું.
વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તો અમે સહાય આપશું, એને મારે કહેવું છે કે હમણાં જ અહીંયા બરડિયાની અંદર એક દીકરીનું મૃત્યુ થયું. ખાંભાની અંદર એક દીપડાએ નાના બાળકને વીખી નાખ્યું. તો શું તમે 10 લાખ રૂપિયા આપીને છૂટા? તમે 10 લાખ રૂપિયા આપી દો, તમે છૂટા. શું માણસની વેલ્યુ માત્ર 10 લાખ છે? 10 લાખથી શું એ વ્યક્તિ પાછો મળી જવાનો છે અમને? પણ મૂળ મુદ્દો એ છે કે વન્ય પ્રાણીઓ જંગલમાંથી બહાર આવે છે શું કામ? જે બીટમાં આવી ઘટના બને એ બીટના ફોરેસ્ટરને અને એ બીટના ગાર્ડ ઉપર કેસ શું કામ નથી કરતા? શું કામ નથી કરતા કેસ? જવાબદારી તો એની પણ છે. સિંહ બહાર આવી જાય, દીપડા બહાર આવી જાય, માણસને વીખી વન વિભાગના અધિકારીઓ ગત કરે. ઘટના છે હમણાં બામણાસાની, ઘટના છે મંડોળાની. રાત્રે જવામાં ના પાડે. બામણાસાના સરપંચ પણ અહીંયા ઉપસ્થિત છે. કોઈ માણસ અત્યાચારના કારણે સુસાઇડ કરે છતાં પણ કેસ ન નોંધાય અને તમે લોકો ઉપર જે અત્યાચાર કરી રહ્યા છો, તો આમાં ગીરના લોકોએ જવું ક્યાં? એની જમીન સુરક્ષિત નથી, એના પ્રાણી સુરક્ષિત નથી, એના બાળકો સુરક્ષિત નથી, અને વધારામાં ઇકોઝોન લાવીને તમે બધાને કમ્પ્લીટ કરી દેવા માંગો છો. વાત રહી ઇકોઝોનની, મોટી મોટી વાતો કરે છે કે વનને બચાવવું છે ને પર્યાવરણને બચાવવું છે ને સિંહને બચાવવા છે. હમણાં તમારા વિસાવદર તાલુકા